રાજ્યમાં ગાંધીનગર વિધાનસભાના ભાજપના સક્રિય સભ્ય સંમેલન યોજવામાં આવ્યું. પ્રદેશ મહિલા મોરચાના અધ્યક્ષ ડોક્ટર દીપિકાબેન સરડવા વક્તા તરીકે ઉપસ્થિત રહી કાર્યક્રમમાં નવો જુસ્સો સાથે પક્ષલક્ષી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારના કામો છેવાડાના નાગરિકો સુધી પહોંચાડવાના પડકારો પાર પાડવા સતત કાર્યરત રહેવા માટે આહવાન કર્યું. આજના સક્રિય સભ્ય સંમેલનમાં ગાંધીનગર મહાનગરપાલિકામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ, મહાનગરપાલિકાના મેયર, ઉત્તર ગાંધીનગરના ધારાસભ્ય રીટાબેન પટેલ સહિતના ભાજપના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીનો છેતાલીસમો સ્થાપના દિવસ છે. છ એપ્રિલ ઓગણીસો એંસીમાં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ અને એ નિમિત્તે છ તારીખે સમગ્ર ભારત દેશમાં એક પદયાત્રા કરીને અને રામનવમી હોવાથી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં પાંચસો વર્ષ પછી જ્યારે આપણા સૌની આસ્થાનું પ્રતીક રામ મંદિરનું નિર્માણ થયું, એમના પણ આજે એક વર્ષ પૂર્ણ થયું અને રામનવમી નિમિત્તે સોનામાં સુગંધ ભળે એ રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આ સ્થાપના દિવસની ઉજવણી સાથે સાથે રામજીને પણ યાદ કરીને ઠેર ઠેર પદયાત્રાઓ કરી છે. ત્યારે છ તારીખે સ્થાપના દિવસની પૂર્ણાહુતિ પછી સાત, આઠ અને નવ તારીખ આ ત્રણ દિવસ એકસો બ્યાસી વિધાનસભામાં ગુજરાતમાં ઠેર ઠેર સક્રિય સદસ્યતાના સંમેલનો થઈ રહ્યા છે અને આવી જ રીતે પ્રદેશ તરફથી વક્તા તરીકે આજે ઉત્તર ગાંધીનગર વિધાનસભામાં આવવાનો મોકો મળ્યો છે, અહીંના સક્રિય સદસ્યોને મળવાનો મોકો મળ્યો છે અને ત્યારે જ અમારા ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ કે એમના વિસ્તારમાં જે વિકાસના કામો થયા છે, અમારા મેયર એવા રીટાબેન સાથે મીરાબેન પટેલ કે જેમના કોર્પોરેશનના વિકાસના કામો થયા છે, અમારા લોકસભાના સાંસદ એવા અમિતભાઈ શાહ થયા છે, એ વિકાસના કાર્યોની સાથે ભાજપનો ઇતિહાસ આજે આ સક્રિય સદસ્યોની સમક્ષ મૂકવાનો આજે મોકો મળવાનો છે. ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે આ સક્રિય સદસ્યો આજે ખૂબ મોટી સંખ્યામાં ઉત્તર વિધાનસભામાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે સર્વને અભિનંદન પાઠવું છું.
મેડમ, જે રીતે આજે કોંગ્રેસનું અધિવેશન ગુજરાતમાં મળી રહ્યું છે એ વિશે આપના શું મંતવ્યો છે?
ઓગણીસો વાત કરું કે મારા જન્મ પછી ત્યારથી તો કોંગ્રેસની ગુજરાતમાં સત્તા જ નથી અને ઓગણીસો નેવ્યાસીથી ગુજરાતમાં કોંગ્રેસ શાસનમાં જ નથી રહ્યું. આમ જોઈએ છેલ્લા કેટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં ખૂબ સારી રીતે શાસન કરી રહી છે અને આ ગુજરાત આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીનું ગુજરાત છે, આ ગુજરાત આદરણીય અમિતભાઈ શાહજીનું ગુજરાત છે, ગાંધીજીનું આ ગુજરાત છે અને એવા ગુજરાતમાં કે છેલ્લા ત્રીસ વર્ષથી કોંગ્રેસ અહીંયા સત્તામાં નથી અને અહીંયા આવીને એ અધિવેશન કરશે તો ગુજરાતની સાણી અને સમજુ પ્રજા એમને ખૂબ સારી રીતે ઓળખે છે. જેવી રીતે બે હજાર એકથી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા, બે હજાર ચૌદ સુધી એ આ ગુજરાતની ધુરા એમને સંભાળી, બે હજાર ચૌદથી અત્યારે બે હજાર પચીસ, અગિયાર વર્ષથી આ દેશની ધુરા સંભાળી રહ્યા છે. ત્યારે આ ગુજરાત એક ગ્રોથ એન્જિન વિશ્વભર માટે બન્યું છે અને આ ગુજરાતની પ્રજા હરહંમેશ ભાજપની સાથે રહી છે અને આગામી દિવસોમાં પણ એ અડીખમ ભાજપની સાથે છે.
આજના સદસ્યતા સંમેલન માટે આપના તરફથી જે પ્રતિભાવ છે એ આપના દર્શકોને જણાવશો.
ભારતીય જનતા પાર્ટીનો છઠ્ઠી એપ્રિલના રોજ છેતાલીસમો સ્થાપના દિવસ હતો. આ સ્થાપના દિવસના અંતર્ગત આજે ગાંધીનગર ઉત્તર વિધાનસભાની અંદર સક્રિય સભ્યોનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર ખૂબ મોટી સંખ્યામાં એટલે કે સાડી સાતસો સક્રિય સભ્યો અહીંયા હાજર રહેવાના છે અને મનોમંથન કરવાના છે. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે જે છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એંસીના રોજ ફક્ત બે સીટો ઉપરથી વિજય થઈને આજે લોકસભાની અંદર બસો ચાલીસ સીટો અને ગુજરાત વિધાનસભાની અંદર એકસો એકસઠ સીટો સાથે શાસન કરી રહી છે. સતત ત્રીસ વર્ષથી એક પાર્ટી જ્યારે શાસન કરતી હોય એનો મતલબ એવો કે લોકોએ એને સ્વીકારી છે, એ પાર્ટીને લોકોએ ખૂબલે ખૂબલે વોટ આપ્યા છે, આશીર્વાદ આપ્યા છે. ભારતીય જનતા પાર્ટી ફક્ત વોટ માટે નહીં, સત્તા માટે નહીં, પણ લોકહિત માટે, લોકોના કલ્યાણો માટે જે યોજનાઓ બનાવી છે, યોજનાઓ ઘર ઘર સુધી પહોંચે એના માટે કાર્ય કરે છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી એ વિશ્વની સૌથી મોટી પાર્ટી તરીકે પ્રસ્થાપિત થઈ છે. ત્યારે આજે ગાંધીનગર ઉત્તર વિધાનસભાના દેવતુલ્ય કાર્યકર્તાઓને આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.